અને પોતે કર અને પોતે.
ગળે લોહી લોહી પગ થયું ને તે ખબર પડી, તમને કઈ ખબર જ નથી. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવે હારો કરે ને બધાને હાજર નિર્ભર રાખે અને ધંધામાં લાભ આપે ને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અહીંયા અટાણમાં તો જો અમારા પૂજાબેન કેટલા ગુલાબ લઈ આવ્યા જાવ, તો કેટલા ભગવાનને ચડાવ્યા અને વેદા એ જો હાથમાં લઈને આટા મારે છે. કેટલો મસ્તના ગુલાબ આજ ખીલા છે કા પાછા, તો મસ્ત મસ્તના જે ગુલાબ છે. એક <laughs> માથામાં નાખ્યું?
એક માથામાં નાખ્યું.
કેમ માથામાં નાખ્યું?
એમ.
એમ ને ભગવાનને ચડાવાય. જો થોડો ખાંભા જેવું નીહરું, જો આ થોડો ખાંભા જેવું નીહરું.
વરસાદ આવશે, વરસાદ આવશે, વરસાદ.
આવાનો વરસાદ ન લવાય એ ભાઈ. <laughs> કઈ પાકું બાકું ન કરવાનું નહીં? કેમ આવડી ગયું બધું? એવું છે. અમારા પૂજા બનાવી જો આજ મસ્તના વાળ ધોઈને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છી ને હારે ગુલાબ નાખી દીધું કા બેન? તો આજે અમારા પૂજાબેનને રજા છે. તો આજ તો અટાણમાંથી ઉફાટ એટલો છે ને કા ગરમી, ભેંસ તો મસ્ત મારે છે, મસ્ત ભેંસ મારે છે.
કેટલી મસ્ત વાસ આવે.
આવા કાંઈક અમારે ગુલાબ છે મસ્ત મજાના. આજે જો અમારા પૂજાબેન પાછા અટાણ તોડ લીધા કા. તો આ ગુલાબ છે ને બધાને પસંદ હોય હો. એમાં સૌથી વધારે તને ગમે?
સૌથી વધારે મને ગમે.
અમને નહીં ગમતું હોય? લે વાહ, હા આ બેનને ગમે, અમને ન ગમે. મને તો બહુ જ ગમે. જો સંદીપને બહુ ગમે, તાર મામાને બહુ ગમે. તાર મામા હોય ને તો ગુલાબ ને એનું બધી સારવાર કર્યા જ કરે, ધીર નાખ્યા કરે ને ખાતર નાખ્યા કરે ને પાણી પાયા કરે ને કોઈને મોગરા છે એ તોડવાય ન દે, બહુ ધ્યાન રાખે સંદીપ હોય તી.
કઈ તોડવાય ના દે.
હા સંદીપના ગુલાબ બહુ ગમે, કેમ કે ભગવાનને ચડાવવાના હોય ને એટલે એને ભગવાનને ફૂલ ચડાવવા જ જોઈએ એમ. એ ન હોય તો કરે ના, ફૂલ ચડાવે ખરા પણ ફૂલ એને ચડાવવા જોઈએ. હવે જઈ ઘરે. તો બધા બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. ને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. ને સરસ મજાની કોમેન્ટ કરો એટલે તમારું વેલાહાર નામે આવે. ને આજે કોનું નામ લેવાનું છે આપણે કોમેન્ટનું?
મને તો શું ખબર હોય.
<laughs> તો ફેમિલી આજે આપણે કોમેન્ટનું નામ દેવાનું છે. તો ગોલ્ડન ફેમિલી નામની આઈડી છે. તો એ ભાઈ અમારા રોજ વિડીયા જોઈ છે અને રોજ સરસ મજાની કોમેન્ટ કરે છે, તો એનો ખૂબ ખૂબ આભાર. ને આવો નવો સપોર્ટ કરતા રહેજો અને સાથ સહકાર આપતા રહેજો તો મજા આવે કા. ને ફેમિલી તમે બધા સરસ મજાની કોમેન્ટ કરો એટલે તમારું વેલાહાર નામ આવે. એમાં અમારા પતિભાઈ જો નાખ્યા છે ઘોડિયામાં હુવરાવા. એક ઘોડિયું અહીંયા છે, નોખ નોખા ઘોડિયા છે, કેમ કે હમણાં મહેમાન છે ને તો ઘોડિયા તો જોઈશ. તો અમારા પતિભાઈને જો આમાં જ મજા આવે, ઓલા ઘોડિયા કરતા આ ખોઈમાં મજા આવે ને. જો હુવરાવી એટલે હોતા નહીં હોય, પાછા જાગતા હે, જો જાગતા લાગે. ઊંઘ ને આવતી ને? હે શું છે? સુઈ જાવ હવે.
તો ફેમિલી અટાણે તો જો એકલું વાદળ જ વધતું જાય છે, હાવ અંધાર થઈ ગયો છે. મારા બા એમ કે સાટા ખરી નહીં તો સારું. જો આવું વાદળું વધી ગયું, એક ધારું વાદળું છે, જો અંધાર જ એવું થઈ ગયું નહીં પૂજી. એટલે આ શું કરે? અને એટલી ગરમી થાય, ગરમી થાય, શર્ટ કાઢીને આટા મારે.
શર્ટ કાઢીને બેઠા.
તો અમારા પતિભાઈ જો માન માન હુવર્યા છે, ઉતારશે હજી. જો બે બે કલાક છે ને હિસકા નાખે ને તો હોય, નકર ન હોય. આમ જો માંડ હોતા છે. શું કરે? હે હે અમાર બેન શું કરે? દેવું શું કરે? દેવું શું કરે? આમ જો ભાઈ જો રમે, આમ જો વાદળું થઈ ગયું, આમ જો વાદળું કેવું થઈ ગયું, વરસાદ આવે એવું વાદળું થઈ ગયું. જો કપૂજી આ ટેબલ લઈને કાં જવું? અંબા હે ટેબલ લઈને જ્યાં સુધી ધરાકની પૂરી થાય ને ત્યાં સુધી અમારા બેન ને આ બધા છે ને હાવ નાના જ રે. હવારે થોડીક પાડી, અટાણે પાછા જો તો ટેબલ લઈને સેડાસથી પડ્યો ને હેઠા તો કોઈ આડું નહીં આવે. અંબા હે પેલા જો આંબાની કેટલી કોશિશ કરે ટેબલ એ ટેબલ હલાવું આગળ પડે તો હેઠા ઉતરો, ખોટો અંબાઈને ન સડાય. પૂથી તારે ખાવી? પૂથી તારે ખાવી? તારે ખાવી? પણ અંબાતી નથી ને હું એ બેન તારે ધરાક ખાવી? ધરાક ખાવી બેટા? ધરાક ખાવી છે તારે? હે ધરાક ખાવી? કે નાની એવી સોટી લીધી જાય, નાની એવી સોટી જો પડી લઈ લો, ખાધા રાખો. જો જો જાય બધા ધરાક ખાવા. જો
હું શું
બાપા કેવું વાગ્યું? કે વાગી ગયું ને ઠામડા ઉટકીને હુકાવા જતી તા વાગી ગયું છે.
હું શું શું વાગે જો અચાનક?
ઠેહ વાગી ગઈ લાગે છે ને. સપલું પેલું તઈ ખબર પડે. હું કહું હું છું બળે હો
હા હું બોલે હે તેમ પંચર જો છે ને
ઠેસ વાગી જો ન ખલી તો મેં કહું છું જોર ચોટાડ દેવાનું હોય. અરે બાપા બળે બળે
તો બળદતી ને.
હાય હું કઈ સમજાતું ને તારે.
હું કે? હું કે? તો ધોઈ નખાય ને એમ.
ધૂળ નખાય ને એમ, ધૂળ નખાય ને હાચી વાત. તો ફેમિલી જો આમ ઠામડા હુકાવા જતી ને વાગી ગયો ઠેબુ જો. તો ઉપર આપણે આમ ધ્યાન રાખતા હોય તો હેઠું પાણો વાગી ગયો. વાગી ગયો, સારું થઈ જાય, નાનું હુનું છે કા.
નાની ગંગલીને પાઈ લીધું. હે આઈ? હવે મોટી ગંગલી પીવે.
તો ફેમિલી હવે જવું છે ઘરમાં, કેમ કે ઠેબુ લાગી ગયું ને એટલે લોહી નીકળી જાય, એટલે કઈ દુખે છે થોડું થોડું, કેમ કે ધૂળ લગાડીને એટલે ધૂળ લગાડે એટલે સારું થઈ જાય. કેમ કે અમે છે ને ખેતરમાં ને એવું નેતતા હોય કે કાંઈ વાગી ગયું હોય ને તો અમે ડાયરેક્ટ ગારો સોપડી દઈએ, એ અમારી સ્પેશિયલ દવા હોય ગામડામાં. કેમ કે ખેતરમાં કામ કરતા હોય તો ના ડાયરેક્ટ દવા ન હોય, હા આવું ધૂળ ને હોય તો લગાડી દઈએ. તો આજે મેં જો થોડીક ધૂળ લગાડી દીધી ને તે થોડું થોડુંક બળે, પણ આગળ સારું થઈ જાય.
અમારા પતિ જાગે જા.
હવે જવું છે ઘરે, હવે દુખે છે થોડું થોડું, કેમ કે લોહી નીકળી જાય એટલે દુખે તો ખરું. સમજો અમારા પતિકભાઈ જાગીને વહી આવ્યા છે, જો જાગી જાય ઊંઘમાં છે જો. તો હવે થોડું થોડું દુખે છે, હવે ખબર વગરનો વાગી ગયો, નકર તો કઈ ખબર નથી એમ, લોહી લોહી પગ થયું ને તો ખબર પડી, તો કઈ ખબર નથી. તો ફેમિલી જો અહીંયા મારા બા ને જો લે છે લાકડા, આમ છોકરા નિહાળ ભેગા ના અટાણે બધા જો ના રમવા વહી ગયા અટાણે, નિહાળ આજ રજા છે ને તોય. હવે આમ જો લાકડા છે પણ હવે કોક કોક છે, મારા બા જો લઈને નાખવા જાય ને મેં પોપટ પાડ્યો એવું છે બધું. હારું હાર હવે પતલા પતલા હોય ને ચૂલો હળગાવા થાય. હું તો બે કોળી કરી નાખું. તો ફેમિલી જો હવે લાકડાની કોળી લઈ લીધી છે ને હવે જઈએ છીએ લાકડા નાખવા, કેમ કે આજ વાદળા થઈ ગયા ને એટલે થોડાક વધારે લઈ લઈએ. જો હવે આવે છે બધા ઘરે, ભાઈ પૂતીભાઈ ના રમે તો નાખ્યા આવીએ લાકડા, એટલે ચૂલો નાખી દીધા. હવે લાકડા નખાઈ જ જશે. તો ફેમિલી હવે છે ને વાગી ગયા છે 7:30. તો હવે છે ને મારે જવાનું છે રોટલા બનાવવા, તો રોટલાને એવું બધું બનાવી નાખીએ. તો બસ હવે આજનો દિવસ કાંઈ સુધી હતો. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો, અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, બધાને આવજો, બાય બાય.